ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રાજ્યમાં આવેલા વિવિધ બ્રિજોની ચકાસણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર હાંસોટના સાહોલ ગામ નજીક કીમ નદી પર બનાવાયેલ વર્ષો જૂનો બ્રિજ છે, તો તેની લોડ ટેસ્ટિંગની પ્રક્રિયા આવતીકાલે હાથ ધરવામાં આવશે. આવતીકાલે સવારે દસ વાગ્યા બાદ આ જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. બ્રિજ પર બેથી ત્રણ જેટલા જે ભારદારી ટ્રક છે તેને ઊભા રાખી અને ડિજિટલ મીટરના માધ્યમથી આ જે પ્રક્રિયા છે તે કરવામાં આવશે. આ પ્રક્રિયા દરમિયાન બ્રિજ પરથી મોટા વાહનો પસાર થઈ શકશે નહીં, પરંતુ કાર સહિતના નાના વાહનો માટે બ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો રહેશે. રાજ્યમાં આવેલા બ્રિજોની જે જર્જરિત હાલત થઈ છે અને બ્રિજ તૂટી ન પડે તે માટે તકેદારી રાખવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આવતીકાલે સુરત માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ કામગીરી કરવામાં આવશે અને તકેદારીના પગલાં પણ ભરવામાં આવશે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.